હવે વધુ ન કહેતા ભારવીબેનને ઘણું બધું કહેવું છે, તો ભારવીબેનને વિનંતી કે આખરે આવશે. ભારવીબેન.
લખ્યું તો ઘણું છે, તમારી આગળ જ લખ્યું. 4 વાગે જ ખબર પડી કે આ પ્રોગ્રામ રાખેલ છે, સ્ટાફ પરિવાર નહીં હોય એના લીધે. શરૂઆત ક્યાંથી કરવી એ સમજાતું નથી. સૌ પ્રથમ પ્રેમપુર કેળવણી મંડળના પ્રમુખ સાહેબ શ્રી, મંત્રી સાહેબ શ્રી, સમગ્ર પ્રેમપુર કેળવણી મંડળની આભારી રહીશ કે એમને મને શીખવાનો મોકો આપ્યો. આ સંસ્થાના દરવાજા મારા માટે ખોલ્યા. પહેલા દિવસથી ખબર હતી કે પ્રેમપુર કાયમી નથી, કારણ કરારમાં જ લખેલું હતું "Get out." હંગામી કરાર પર કરેલી સહીએ મને કાયમી માટેનો આ પરિવાર આપ્યો. 1 નવેમ્બર 2023ના રોજ ડર હતો. સવારે 7:28એ, હજુ પણ મારા મોબાઈલમાં સ્ક્રીનશોટ છે, મારા પપ્પાને મેં મેસેજ કર્યો કે પપ્પા, હું નહીં કરી શકું તો. 7:45એ બીજો મેસેજ કર્યો, આજે એકદમ નાનું ડગલું ભરવાનું છે, ડર લાગે છે, પણ આ કસોટીમાંથી બહાર નીકળી જઈશ તો હું મારા સ્ટેજ ફિયરથી દૂર થઈ જઈશ. મારામાં ક્ષમતા છે, પણ ડર ઘણો હતો. પ્રેમપુરે મારા સ્ટેજ ફિયરને દૂર કર્યો છે. પહેલા દિવસે રાજલબેન સાથે થયેલ મુલાકાતથી જાણે મને મારી મોટી બેન મળ્યા હોય. મારે સગી કોઈ બહેન નથી, છતાંય સગી બહેન સાથે મુલાકાત થઈ હોય એવી મને અનુભૂતિ થઈ. એક સાથે જ્યારે ચાર વિષય ભણાવવા પડશે નવમા ધોરણમાં અને દસમામાં બે વિષય, એમ કરતા દિવસમાં છ પીરિયડ લેવા પડશે, તો પહેલા દિવસે તો ઓલરેડી હું ડરેલી હતી, તો ડર વધુ લાગ્યો. પણ આપણા આચાર્ય સાહેબે ત્યારે કહ્યું હતું અને વારંવાર તેમણે કહ્યું છે કે પ્રયત્ન કરવાનો છે અને તમે કરી શકો. અને જ્યારે તમને પોતાના જાત ઉપર ભરોસો ન હોય ત્યારે કોઈ ભરોસો કરે ને ત્યારે ભગવાન આપણને ક્ષમતા શક્તિ આપે છે કે આપણે પ્રયત્ન કરી શકીએ. સ્ટાફ પરિવારે અને સંસ્કૃત જેવો વિષય તો હું ભણતી ત્યારથી મને નહોતો પસંદ, અને એ ભણાવવાનો આવ્યો તો જરા શરૂઆતમાં બહુ કાઠું પડ્યું, કદાચ હજુ પણ થોડું ઘણું તો પડે જ છે, છતાંય સારો અનુભવ રહ્યો. સ્ટાફ પરિવારે હંમેશા મને પરિવારના સભ્યની જેવો પ્રેમ આપ્યો. જિજ્ઞેશ સર સાથેના થતી જે મહિલા સશક્તિકરણ પરના મુદ્દા પર જે મીઠો ઝઘડો થતો એ હંમેશા યાદ રહેશે. હરિભાઈ સાહેબ અહીંયા નથી, પણ એમને એ જ્યારે હાજર હતા ત્યારે એમને કહેતી કે હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. તો હરિદાદા પણ મારા સ્મરણમાં હંમેશા રહેશે. ચેતન સરના એક મુદ્દા પર ચાલતી અડધો કલાકની ગાડીમાં ડિબેટ, એક મમરો મૂકે અને એ મમરા ઉપર ગૂગલ પર સર્ચ કરીએ અથવા જાતે મગજ કસીએ, પણ મગજ કસ્યા પરથી છેવટે એનો નિચોડ, કન્ક્લુઝન, આપણા નોલેજમાં વધારો કરે એવા એમના મુદ્દા હોય. અલ્પેશ સરે જેમ પિતાનો પ્રેમ હોય એવો પ્રેમ મને આ સંસ્થામાં આપ્યો.
ભગત સરના મોઢેથી બીબીપી એટલે બૂમો નહીં પાડે, બૂમો બહુ પાડે એવું સાંભળવા મારા કાન હંમેશા તરસી જશે.
મહેન્દ્રભાઈ અને હર્ષભાઈની બપોરની ચા ની કમી રહેશે. રિંકલબેનની ટૂંકી મુલાકાત અદ્ભુત રહી. હું ક્યારેય શિક્ષણના વ્યવસાયમાં નહોતી આવવા માંગતી. પરથી એટલું સમજાયું કે સૌથી વધુ મજા વર્ગખંડમાં છે, બાળકો સાથે છે. હું દિલ ખોલીને મારે જે પણ બાળકો સાથે સમય પસાર કર્યો એના પરથી સમજાયું કે હું શિક્ષક કે મજા તો શિક્ષણના વ્યવસાયમાં જ છે. રોજ.